થાનગઢમાં વરિયા પ્રજાપતિ સમાજનું ભવ્ય મેગા એક્ઝિબિશન યોજાયું. થાનગઢ વરિયા પ્રજાપતિ સમાજ થાનગઢ દ્વારા તારીખ 22 અને 23 જુલાઈના રોજ સમાજવાડી ખાતે ભવ્ય મેગા એક્ઝિબિશનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ એક્ઝિબિશનમાં ઇમિટેશન જ્વેલરી, કટલરી, આયુર્વેદિક ઉત્પાદનો, વિભિન્ન પ્રકારના ડ્રેસ, રાખડી કલેક્શન, સ્કિન કેર પ્રોડક્ટ્સ સહિત વિવિધ આકર્ષક સ્ટોલો મૂકવામાં આવ્યા હતા. સુરત, જામખંભાળિયા, રાજકોટ, લીંબડી સહિતના શહેરોમાંથી આવેલ વેપારીઓએ પોતપોતાના સ્ટોલો દ્વારા વિવિધ પ્રોડક્ટ્સનું લોકાર્પણ કર્યું હતું. સ્થાનિક રહીશો અને આસપાસના વિસ્તારમાંથી મોટી સંખ્યામાં લોકોએ ઉમટી પડીને એક્ઝિબિશનનો આનંદ માણ્યો હતો અને ખરીદી કરી હતી. આ પ્રકારના કાર્યક્રમો સમાજના એકતા અને આર્થિક વિકાસ માટે એક સકારાત્મક પગલું ગણાય છે. રિપોર્ટ બાય જયેશભાઈ મોરી.
આજરોજ વરિયા પ્રજાપતિ સમાજની વાડી મુકામે થાનગઢમાં સરસ મજાનું વુમન એક્સપોનું આયોજન થયું. આ એક્સપોમાં છેલ્લા 2 વર્ષથી બહેનો કાર્યરત છે. ધીમે ધીમે બહેનોને આમાં વધારે રસ દાખવતા ગયા. 2 વર્ષ પહેલાં, દોઢ વર્ષ પહેલાં જ્યારે એક્સપોનું શરૂઆત કરી હતી ત્યારે લગભગ 20-22 જેટલા સ્ટોલ થયા હતા. ધીમે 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 સમાજના બહેનોને જાગૃતતા આવી અને પગભર થવા માટે તત્પર રહ્યા. માટે અત્યારે આજે 50 કરતાં પણ વધારે સ્ટોલ આપણા એક્ઝિબિશનમાં હતા. સાથે સાથે દર 3 મહિને દરેક ગામમાં થાનગઢ, વાંકાનેર, મોરબી, રાજકોટ, મકનસર આવા ગામોમાં પણ આ એક્ઝિબિશનનું આયોજન થાય છે અને બહેનોને જે તે ગામની અંદર જે તે સમાજના બહેનો તરફથી ખૂબ સારો પ્રતિસાદ મળી રહ્યો છે.